કહીએ છીએ તેના વિશે વાત કરવાની છે. હવે આ છે તે અત્યારના સમયમાં બહુ જ ગંભીર જે કાંઈ રોગ છે તે જોવા મળી રહ્યો છે દરેક મગફળીમાં. આ પ્રકારે છે તે મગફળીમાં પાંદડા ઉપર જે કંઈ કાળા કાળા ટપકા જોવા મળે છે તેના દ્વારા જે કાંઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે તે અટકી જાય છે અને ધીરે ધીરે જતાં જે સંપૂર્ણ જે કંઈ પાન હોય છે તે ખરી જાય છે અને સુકાઈને ખરી જાય છે, જેથી કંઈ પણ ઇફેક્ટ છે તે છેલ્લે ઉત્પાદનમાં અને જે કાંઈ આપણે ચારો ચારો મળે છે પશુઓ માટે તેમાં ડાયરેક્ટ ઇફેક્ટ જોવા મળે છે. આ વિડીયોને આપણે આ ટીકા ડિસીઝ કઈ રીતના થાય છે, શા માટે થાય છે, તેનું નિયંત્રણ શું છે તેના વિશે આપણે વાત કરવાના છે. તે પહેલાં જો તમે મારા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, આ વિડીયોને લાઇક કરવાનું અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ આજનો વીડિયો. રોગ છે તે આવે તો તેના માટે સૌપ્રથમ આપણે તેનું લક્ષણ કયું છે તે જાણવું બહુ જ મહત્ત્વનું, કારણ કે ઘણા બધા રોગો ગમે તે પાકમાં આવતા હોય છે તો તેના લક્ષણ કેવા પ્રકારના દેખાય છે તે આપણે ખબર ના હોય તો આપણે તે રોગનું સારું એવું નિદાન કે તેની સારવાર કરી શકતા નથી. તો આ રોગની જો લક્ષણની વાત કરીએ તો આ એક છે તે ફંગલ દ્વારા એટલે કે ફૂગ દ્વારા થતો રોગ છે અને તે મુખ્યત્વે મગફળીના પાકમાં જોવા મળે છે. આ પાક આ જે પહેલાં છે તેમાં શું થાય છે, તેમાં જે કંઈ નીચેના પાન હોય છે, જે જૂના પાન હોય છે તેમાં સૌપ્રથમ તેનો અટેક જોવા મળે છે અને ધીરે ધીરે તે ઉપર તરફ ચડતો જાય છે અને છેલ્લે છે તે ઉપરની જે કંઈ નવા નવા પાન આવતા હોય છે તેમાં પણ ઇફેક્ટ જોવા મળે છે, પરંતુ જે પહેલાં જે કંઈ અટેક હોય તે સૌથી નીચલા પાનથી જોવા મળે છે. એટલે તમારે જ્યારે પણ તમે ફિલ્ડનું ઓબ્ઝર્વેશન કરો તમારા ખેતરનું, તો નીચેના પાન જોવા મળશે કે તમે આ આ જે રોગ છે તે આવ્યો કે નહીં. ત્યાર પછી આપણે બીજા રોગનો બીજી એક વાત કરવાની છે કે આ રોગ દેખાય કઈ રીતના છે.
હવે આપણે બીજી
ઘણા બધા રોગો હોય છે તે સમાન સમાન જે કે ધારો કે કોઈ તમારો પ્લાન્ટ છે, તમારો છોડ સુકાતો હોય તો તેમાં ઘણા બધા કારણો હોઈ શકે છે. હવે આનો દેખાવ કેવો છે તેના આપણે વાત કરીએ તો આ પાન ઉપર છે તે કોફી કલરની કોફી કલરના જે કંઈ ઓલા ઓલા હોય તે જોવા મળે છે. આ પ્રકારના જે કાંઈ કોફી ઉપર કોફી કલરના જે કંઈ પાન ઉપર ટપકા જોવા મળે છે અને તેની આજુબાજુ છે તે પીળા કલરનું સર્કલ જોવા મળે છે. દૂરથી તમે જુઓ તો તમારું જે આ છોડ છે તે લાલ અથવા કોફી કલરનો જોવા મળે છે. હવે આ નાનું ટપકું છે તે ધીરે ધીરે શું થાય છે, મોટું થતું જાય છે. નાનું આ નાનું જે કંઈ ટપકું તમને અહીં જોવા મળે છે તે મોટું થતું જાય છે અને છેલ્લે જે આ પ્રકારનું પાન છે જોવા મળે છે. આ પાનને કારણે છે તે ઘણા બધા છે તે પ્રકાશ સંશ્લેષણની જે કંઈ ક્રિયા છે તે અટકી જાય છે અને છેલ્લે છે તે ઉત્પાદન અને જે કંઈ આપણા ડોડવાની છે ગુણવત્તા હોય છે તેમાં અસર જોવા મળે છે. તબક્કાની વાત કરીએ કે કઈ રીતના તબક્કા હોય છે આપણા ફિલ્ડની અંદર આવે છે. સૌપ્રથમ તમે જોશો તો તમારા પાનની અંદર આ પ્રકારનો જોવા મળશે, પરંતુ તમને તે સારી રીતે દેખાશે નહીં. ત્યાર પછી ધીરે ધીરે આ એક એક ટપકું થઈ અને આ રીતે ક્રમશઃ તે વધતું જાય છે. છેલ્લે છે આવા પાંદડા તમે ઘણા એવા ખરેલા જોવા મળશે આજુબાજુ. તો આ છે તે તેનો તબક્કા છે કે કઈ રીતે છે ને આ મગફળીમાં આ જે રોગ છે તે આવે છે અને તે આ તબક્કા છે.
ત્યાર પછી આપણે આગળ વધીએ કે આ જે કંઈ આનું જે જીવનચક્ર છે કઈ પ્રકારનું છે. હવે આ તમે જોઈ શકો છો કે માઇક્રોસ્કોપ દ્વારા, સૂક્ષ્મદંતી યંત્ર દ્વારા આ ફોટો જોવામાં તો આ રીતના તે તમારા પાનની અંદર જોવા મળે છે. હવે આપણે કોઈ પણ રોગની છે તેના નિવારણ કરવું હોય તો તેની માહિતી મેળવવી હોય, તેનું જીવનચક્ર છે તે મહત્વ બની જાય છે. કોઈ પણ રોગને જે કાંઈ આપણે નિવારણ કરવું હોય તેનું જીવનચક્ર આપણે જો જાણી લઈએ તો તેનું કંટ્રોલ કરવું બહુ સહેલો બને છે. હવે આ છે જીવનચક્ર છે, તો જીવનચક્ર આધારિત કેમ કે આ ફૂગ રોગ છે, જેથી તેનું જીવનચક્ર ખૂબ ઓછું જોવા મળે છે. આ જે છે મગફળીના ડોડવામાં ડોડવાથી પણ સંક્રમણ થઈ શકે છે અને તેમાંથી મૂળ ઉપર પણ જોવા મળે છે અને મૂળ ઉપરથી આ છે તે પાંદડા તરફ આગળ વધે. તે સિવાય જો તમે ઇફેક્ટિવ કોઈ પણ બીજા કોઈ પણ આપણે બી રોગ બીજ દ્વારા જે કાંઈ આ પેથોજન છે, આ ફંગસના સ્પોર, તે જો તમારા બીજ ઉપર હોય તો તે પણ અલગ અલગ પ્લાન્ટમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે વાત કરીએ રોગ માટે અનુકૂળ પરિસ્થિતિ. આ રોગ ગમે એવી પરિસ્થિતિ હોય તો તે જોવા મળે છે, પરંતુ જો વધુ પડતું ભેજવાળું વાતાવરણ હોય, હમણાં જે વરસાદ થયો તેના કારણે જે ભેજનું પ્રમાણ હાઈ લેવલ હશે, તેથી જે આ છે તે ઓક્ટોબર અને સપ્ટેમ્બર મહિનાની આજુબાજુ જોવા મળશે. ઓક્ટોબર મહિનો શરૂ થયો છે, પરંતુ જે કાંઈ આનું જે જીવનચક્ર છે તે જ્યારે વધુ ભેજ હોય તે જોવા મળે છે. ડિગ્રી સેન્સ તાપમાન છે તે પચીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય ત્યારે પણ આ જોવા મળે છે. વધુ જો તમે નાઇટ્રોજન અને ફોસ્ફરસનો તમે સ્પ્રે કરેલા હોય તમારી માંડવી ઉપર તો પણ આ જોવા મળે છે. અને આ પ્રકારની બીજી એક ટપકા ટપકા છે તે મેગ્નેશિયમની ડેફિશિયન્સીને કારણે પણ જોવા મળે છે, તે ખૂબ ઓછા પ્રમાણમાં હોય છે.
ત્યાર પછી આપણે વાત કરીએ.
નિયંત્રણ, તો નિયંત્રણ છે તે ફંગીસાઇડ દ્વારા કે ફૂગનાશક દ્વારા આપણે કરી શકીએ. તે માટે તમારે છે તે પહેલાં છે તો એક બે છોડમાં તમને ટપકા દેખાય તો એ છોડને તમારે કાઢી નાખવા છે તમારા ખેતરમાંથી. ત્યાર પછી તમારે ફૂગનાશક તો કાર્બનડાઇઝિપ, મેન્કોઝેબ જેવી છે જે કંઈ ફૂગનાશક આવે છે તેનો તમારે છંટકાવ કરવાનો છે. હવે આનો છંટકાવ છે તો જ્યારે તમારી તમારી જમીનમાં છે તે ભેજ હોય પૂરતા માત્રા માત્રામાં ત્યારે તમારે આનો છંટકાવ કરવાનો છે. અને આ છે તે પંદર દિવસમાં બે વાર તમારે આનો છંટકાવ કરવાનો છે. તો આ પ્રકારે છે તે મેન્કોઝેબ અને જે કંઈ કાર્બન કાર્બન ડાયોક્સાઇડ છે તે આ પ્રકારે જોવા મળે છે. તો કોઈ પણ કંપનીનું હોઈ શકે, પરંતુ જેમાં કન્ટેન્ટ છે તે કાર્બન ડાયોક્સાઇડ અને મેન્કોઝેબનું હોઈ શકે છે. ત્યાર પછી ઘણા બીજા બે પણ રોગ આવે છે કે જે મગફળીના પાકમાં નુકસાન કરતા હોય. સૌથી પહેલાં રસ છે, જે લગભગ પચાસથી સો દિવસની મગફળી હોય તેમાંથી જોવા મળે છે. અને આ છે તે પાંદડાની નીચેની બાજુ જોવા મળે છે, જેથી ઉપરથી તમે પાંદડાને જોશો તે જોવા મળશે નહીં. પાંદડાને તમે ઊંચું ઉલટાવીને જોશો તો આ પ્રકારનું છે તે જોવા મળશે અને ધીરે ધીરે પાન છે તે સુકાઈ અને ખરી જાય છે. ત્યાર પછી અત્યારના સમયમાં ખૂબ જ ગંભીર જો આપણે કહી શકીએ, કારણ કે જો ભેજવાળું વાતાવરણ હોય અને આપણી જમીનની ડાળીઓ છે તે ફેલાતી મગફળીમાં વધુ જોવા મળે છે. ફેલાતી મગફળીમાં જે કંઈ ડાળી ફેલાયેલી હોય છે તેમાં આ પ્રકારનું છે આ પ્રકારનું ફૂગ જોવા મળે છે. આ ફૂગના કારણે જે આખે આખી ડાળી છે તે સુકાઈ જતી હોય છે અને છેલ્લે છે ડાળી છે આ પ્રકારની બની જતી હોય છે અને તેના જે માંડવીના માંડવીના જે કંઈ બી હોય આ પ્રકારના જોવા મળતા હોય છે. તો મહત્ત્વના જે કંઈ રોગ આવે છે અને આપણે જે ટીકા રોગ અને જે કાંઈ રાતોડનો રોગ આવે છે જમીનમાં મગફળીની અંદર, તેના વિશે વાત કરીએ.
કરીએ. આપણે વાત.
આવા જ વિડીયો મેળવવા જોવા માટે અને વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.